Bhavnagar મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના અધિકારી દ્વારા ભાવનગર મોતી તળાવ વીઆઈપી પાસે આવેલા રહેણાંકીય વિસ્તારમાં અંદાજિત 700 જેટલા મકાનો ગેરકાયદેસર હોવાથી મનપા દ્વારા એક મહિનાની અંદર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની નોટિસ ફટકારવામાં આવી, જેને લઈને આજે રોજ કોંગ્રેસના નેજા હેઠળ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. કોંગ્રેસ દ્વારા કમિશનરને રજૂઆત કરવામાં આવી અને લોકોને ઘર સામે ઘર આપવાની રજૂઆત કરી. Reporter Anwar Laxmidhar, Gujarat crime news, Bhavnagar.
આજે મોટી સંખ્યામાં આટલા મોટા ડિમોલેશનનું જે બીએમસી દ્વારા મકાન પાડવાના છે, એના માટે મોટી રેલી સ્વરૂપે અહીંયા રજૂઆત કરવા આવેલા છે અને કેટલી વિશાળ સંખ્યામાં બહેનો આવી છે. અને બહેનો એમ કહે છે કે તમે અમને ન્યાય અપાવો, એ કે અમારું મત લેવા જ્યારે આવતા ત્યારે કોઈ એમ નહોતું પૂછતું કે ભાઈ, તમારા ઘરના દસ્તાવેજ છે કે નહીં. ત્યારે આજે એ લોકોના ઘરના દસ્તાવેજ માગવામાં આવે છે અને આટલી મોટી સંખ્યામાં લોકોને બેઘર કરવામાં આવે છે. તો આ વિસ્તારના લોકો છેલ્લે સુધી લડી લેવા માગે છે અને ઘર સામે ઘર. બાકી એમ જ કહે છે કે અમારે એટલો વિકાસ નથી જોતો કે અમારા નાના બચ્ચા ઘર વિહાણા થઈ જાય.
શું તમને લાગે છે કે આ લોકોને ન્યાય મળે અને ઘર સામે ઘર મળે એવું?
તો અમે ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે અને તમામ રહીશો લડી લેવા તૈયાર છે.
ભાજપ વિકાસ નહીં, વિનાશ કરવા બેઠો છે. ભાજપ લોકો વિકાસ નથી કરતું, વિનાશ કરે છે. આમાં મોદી સાહેબ એમ કહે છે કે અમે ગરીબાઈ હટાવી, ગરીબાઈ નહીં, ગરીબ લોકોને હટાવે છે. હા.
ભાવનગર શહેરની અંદર જે ડિમોલેશન બાબતે નોટિસ આપવામાં આવી છે તે ધ્યાનમાં રાખી ભાવનગર શહેરના ઘર વિહોણા લોકો અસંખ્ય લોકોમાં હાજર થયા છે, ત્યારે કલેક્ટર અને કમિશનર સાહેબને વિનંતી કરી છે કે અમને ઘર સામે ઘર આપો. સંઘર્ષ હમારા નારા હૈ, ઘર હમારા પ્યારા હૈ. સરકાર એમનો રાજધર્મ નિભાવે. સરકાર છે એ મા બાપ છે, પરંતુ મા બાપની ફરજ નિભાવે અને સાથોસાથ માનવ ધર્મનું રક્ષા કરે, ઘર સામે ઘર આપે. જય હિન્દ, જય ભારત.